આજે 26મી જુલાઈ 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. અણસમજણ અળગી થઈ, સમી સમજાણી વાત. પાપણા સર્વે પરા પડ્યા, મળ્યા શ્રી હરિ સાક્ષાત. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામી આનંદ વિભોર થઈને આ પદનું ગાન કરી રહ્યા છે. આ પદનું કલમ દ્વારા લેખન કરી રહ્યા છે. એમના રોમ રોમની અંદર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ મળ્યાનો આનંદ ઉભરાય છે. કારણ કે ભગવાન મળે એટલે અણસમજણ દૂર થાય. ભગવાન મળે એટલે અજ્ઞાન, વાસના, સ્વભાવ અને પ્રકૃતિ દૂર થાય. ભગવાન મળે એટલે અનંત કોટી યુગથી આ જીવાત્માના હૃદયની અંદર અજ્ઞાન, વાસના અને સ્વભાવનો અંધકાર છે એનો નાશ થાય. ભગવાન મળે એટલે આનંદના ઓઘ વળે. અણસમજણ અળગી થઈ, સમી સમજાણી વાત. ઘણા એવા અખ્તર ડાયા હોય, ઘણા ઘણા એવા આસુરી જીવાત્મા હોય, એને પ્રત્યક્ષ અને પ્રગટ ભગવાન મળે તો પણ ભગવાનના પ્રગટપણાની વાત સમજાતી નથી. સંત કોને કહેવાય, સાધુ કોને કહેવાય, સિદ્ધાંત કોને કહેવાય, ભક્તિ, ધર્મ, વૈરાગ્ય કોને કહેવાય, સાંખ્ય વિચાર કોને કહેવાય, એ વાત સમજાતી નથી.
ભગવાન કૃષ્ણના સમયની અંદર પણ કેટલાક અભાગ્યા રહી ગયા. ભગવાનના કુળમાં જન્મ લીધો, ભગવાનની ભેળા રહ્યા, ભગવાનની સાથે વાછડા ચરાવ્યા, યમુના નદીમાં સ્નાન પણ કર્યું. ભગવાને પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડ્યો અને સમગ્ર ગોકુળની પ્રજાની રક્ષા કરી. તો પણ કેટલાક એવા મૂર્ખા હતા કે ભગવાનને ઓળખી શક્યા નહીં, સમજણ ન આવી. મૂઢમ પરમ બ્રહ્મલિંગમ, મૂઢ માણસો પરમાત્માના માનુષી સ્વરૂપને ન ઓળખી શક્યા. અને કેટલાક તો એટલા દ્વેષ કરવા લાગ્યા કે મહારાજને મારવા માટે પણ તૈયાર થયા હતા. ભગવાન મળે એટલે સમજણ આવે, ભગવાન મળે એટલે સાધુતા આવે, ભગવાન મળે એટલે એકાંતિક ધર્મ આપણા જીવનમાં સિદ્ધ થાય. ભગવાન મળે એટલે નિર્વાસનિક થવાય, બ્રહ્મરૂપ થવાય અને અક્ષરધામના અધિકારી થવાય. અણસમજણ અળગી થઈ, સમી સમજાણી વાત, સમી સમજાણી વાત. પાપણા સર્વે પરા પડ્યા, મળ્યા શ્રી હરિ સાક્ષાત, મળ્યા શ્રી હરિ સાક્ષાત. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. જે છેતરપિંડી કરવાવાળા હતા, કપટ કરવાવાળા હતા, કામણ ટુમણ કરીને, દંભ કરીને, મેલવિદ્યા અજમાવીને લોકોને અધર્મ અને અનિત્યના માર્ગે વાળવાવાળા હતા. પણ મહારાજ પ્રગટ થયા અને મહારાજના શરણમાં જે કોઈ આવ્યા એવા સંતો અને ભક્તોથી આવા ચીટ કરવાવાળા, છેતરપિંડી કરવાવાળા દૂર ભાગ્યા. કારણ કે ભગવાન સ્વામિનારાયણે સંતોને, હરિભક્તોને શુદ્ધ સનાતન ધર્મનું અને આધ્યાત્મિક જ્ઞાન આપ્યું. સાધુ કોને કહેવાય, ભક્તપણું કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય, ઉપાસના કોને કહેવાય, સિદ્ધાંત કોને કહેવાય, એ સાચી વાત શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને સમજાવી.
બાકી એક સમય એવો હતો, લોકો ભગવો દેખીને ભરમાઈ જતા. મહારાજે ભગવા કપડાની કે સાધુ આશ્રમની ક્યારેય પણ નિંદા નથી કરી, એને માન અને સન્માન આપ્યું છે, પરંતુ સાથે સાથે સમાજને સમજૂતી એ પણ આપી છે કે જેનામાં ધર્મ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, ભક્તિ હોય, પંચવર્તમાનમાં શુરા અને પૂરા હોય, ભગવાનની આજ્ઞા પ્રમાણેનું જીવન હોય, સહનશીલતા હોય, દાસત્વ ભાવ હોય, સૌનું ભલું કરવાની પરોપકારની ભાવના હોય, એ પછી ભગવા કપડામાં હોય કે સફેદ કપડામાં હોય તો પણ એ સાધુ છે, એ ભક્ત છે, એ સત્સંગી છે. આવું સમજણ અને આવું જ્ઞાન મહારાજે સંતો હરિભક્તોને આપ્યું એટલે સમાજ જ્ઞાની બન્યો, સમાજ સમજણવાળો બન્યો અને ત્યાર પછી કોઈ પણ એમની પાસે છેતરવાનો સંકલ્પ સુદ્ધા ન કરે. અને એટલા માટે તે સમયથી વાત એવી આવી, સમાજમાં એવી કહેવત પડી ગઈ કે વાણીઓ, કાણીઓ અને સ્વામિનારાયણીઓ ક્યારેય છેતરાય નહીં, કારણ કે જ્ઞાન દ્રષ્ટિ મહારાજે સૌ કોઈને આપી છે, વિવેક દ્રષ્ટિ આપી છે, આત્મદ્રષ્ટિ આપી છે, સમજણ આપી છે અને ઉપાસનાની શુદ્ધિ બતાવી છે કે સાધુ અને સત્સંગી કોને કહેવાય, ક્યારેય પણ છેતરાય નહીં. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં એવા એવા પ્રકારના સદાચારના નિયમ આપ્યા કે પોતાનો સગો ભાઈ હોય એની સાથે પણ કોઈ વસ્તુની લેણદેણ કરવાની હોય એ પણ સાક્ષી રાખ્યા સિવાય અને લખત કર્યા સિવાય કરવું નહીં, ગાળ્યા વગરનું પાણી પીવું નહીં, કોની સાથે બેસવું ઉઠવું એ સમજૂતી આપી, કોનો સંગ કરવો, કુસંગનો ત્યાગ કરવો, ધર્મજ્ઞાન વૈરાગ્ય ભક્તિ કોને કહેવાય, ઉપાસના કોને કહેવાય, ભગવાનપણું શું કહેવાય, આ બધી પ્રકારની વાત કરી. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે પાપડા સર્વે પરા પડ્યા, મળ્યા શ્રી હરિ સાક્ષાત.
આ પંક્તિ ઉપર યોગીજી મહારાજ પ્રવચન કરતા અને અભયસિંહ ગાંધી અને તે સમયના વડતાલના મોટા મોટા ટ્રસ્ટીઓ અને ધુરંધર હરિભક્તોને પણ જાહેર સભામાં યોગી બાપા કહેતા કે મળ્યા શ્રી હરિ સાક્ષાત નિષ્કુળાનંદ સ્વામી અને 500 પરમહંસોને મળ્યા ને, આપણને નથી મળ્યા? આપણને પણ ગુણાતીત સંત દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ મર્મની વાત છે. જ્યાં સુધી પ્રગટમાં પ્રતીતિ નહીં આવે, જ્યાં સુધી ભગવાનનું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપનો મહિમા નહીં સમજાય, એમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ નહીં થાય, ત્યાં સુધી સમજવું કે આપણામાં અણસમજણ છે. સત્સંગ થાય તો વિવેક આવે, સત્સંગ થાય તો અણસમજણ દૂર થાય, સત્સંગ થાય તો ભગવાનનું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ સમજાય. આપણા અહોભાગ્ય છે કે યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં સહજાનંદ સ્વામી મહારાજ, જેને શાસ્ત્રોમાં આપણે પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ કહીએ છીએ, તે પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આપણા જેવું કોઈ દુનિયામાં ભાગ્યશાળી નથી એવું સમજીને આનંદમાં રહેવું. આગળની પંક્તિ ઉપર આવતીકાલે ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.